જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી, જય રામાપીર, જય મહાકાળીમાં અને જય ચાઉનમાં. તો અત્યારે વાગી ગયા ચાર ને ત્રીસ મિનિટ થઈ ગઈ. એ થોડોક આરામ કરીને હવે અત્યારે ઉઠ્યા તો પછી વ્લોગ બનાવવાની શરૂઆત કરી દઈ. જો કપડાં ધોઈ નાખ્યા, કેમ કે ઉનાળો આવી ગયો એટલે એક દી થાય ને ત્યાં કપડાં બદલી નાખવા પડે, કેમ કે ગરમીના હિસાબે પરસેવાની વાસ ન આવે તે માટે. અને રસોડામાં કંઈક કામ હાલે છે અને પાણી ટીપનું હોય તો ખાલી કરીને અહીંયા લઈ લીધું સાઈડમાં. તો થોડોક હજુ તાપમાન તો જો અત્યારે ચાર ને ત્રીસ મિનિટ થઈ તો એટલો તાપમાન છે. અને ધોઈબેનની શું કામ કરે છે રસોડામાં, કંઈક કામ કરે છે, રાંધતા હોય એવું લાગે છે. તો બેન બેસી ગયા વારું કરવાનું, કૂતરા ભૂહે હુ હુ કરે. શું વારુમાં શું બનાવ્યા છે?
ભીંડા શાક.
એટલે આમાં ટીડું પીળું શાક,
આમાં છે ભીંડા ના કોરું, આ કોરું મોરું.
આ રસાવાળું કોરું મોરું. ઓહો, ચીનાનું શાક છે, મોઢામાં પાણી આવી જાય. જો મસ્ત મજા નહીં. આમાં એક ટીડડું પીળું બાજરાના રોટલા. આસુબેન હવે જમવા બેઠા નહીં, વારું કરવા બેઠા હો, પછી લેસન કરવાનું.
થઈ ગયું.
એમ શું લેસનમાં
કાકો એબીસીડી એકડા.
એકડા. ધોઈબેન ક્યાં વહી ક્યાં એના ગામ પાસે? હમ
ચોકલેટ ખાય.
હમ ધોઈબેન લસણ ફોયલું બહુ. આપણે સતી પાનબાઈના મંદિરે આવી ગયા છે અને આજ તો નિશાળિયા મોજમાં આવી ગયા અને પાણીના ડબલા લઈને આવી ગયા છે પાણીનો ગોરો ભરવા માટે, કેમ કે ઉનાળો છે એટલે બધાને તરસ લાગે, તો દર્શન કરવા માટે આવ્યા હોય તો કોઈ એમનામ ન જાય પાણી પીધા વિના, એ માટે એવી સુવિધા પણ કરેલી છે. આ બધા જો સાયકલો લઈ લઈને આવી ગયા. જય માતાજી.
જય માતાજી. જય માતાજી.
વાહ, બધાએ નવી સાયકલો લીધી છે અને મને સાયકલ આવડતી નથી એટલે હો.
જય માતાજી. હા,
આવડે છે હે? આ ભાઈ તો ટોપી પહેરીને આવ્યા. જય માતાજી.
જય માતાજી. આ કર્યો હાલો.
હાલો જો જાય લાંચ બધા હરવી આપજો. વાહ, આમ જો મોજ આવી ગઈ, કેમ કે સેવાનું કામ તો બધાને મોજ જ હોય અને આપણે મોજ જ હોય અને બાળકો મોજમાં હોય એટલે આપણે પણ મોજમાં જ રહી. અહીંયા ઉનાળુ બાજરો પણ થઈ ગયો છે કમ્પ્લેટ અને ભેડા ગામથી અમારા ભાઈઓ આવ્યા છે એ પણ રાજી થઈ ગયા કે આ કામ સારું કહેવાય, કેમ કે પાણીનો પરબ હોય એટલે પાણીનો ગોરો ભરેલો હોય, કોઈક દર્શન કરવા આવ્યું તો કોઈ એમનામ જાય નહીં, તે માટે પાણીનો ગોરો ભરેલો આપણે રાખી જ છીએ. ચાર પાંચ દી થાય તો પાણીનો ગોરો વિસરી ભરી નાખી. એટલે સતીપાનબાઈના મંદિરે જો આવી ગયા છે ને આમાં છે રામાપીરની બુક, એટલે ટિકિટ લેવાની છે બે ત્રણ જણાને બીપીએલના મકાન અહીંયા ખારીમાં, તો અહીંયા જવાના છે. તો કીધું હાલો પહેલાં દર્શન કરતા આવી.
હવે સતી પાનબાઈનું મંદિર આવી ગયું છે ઢુકડું, ને અહીં ઉનાળો બાજરું પણ વાવેતર થઈ ગયો છે. અહીંયા ખેડવાનું હાલે ટ્રેક્ટરે. તો ભેડા ગામથી આવ્યા છે અમારા ભાઈઓ. દાદાએ તો પગે લાગી ગયા, અહીંયા હવે સુરાપુરા દાદાએ પગે લાગી અને સતી પાનબાઈના મંદિર આવ્યા. જો સાયકલોની લાઈન થઈ ગઈ, કેમ કે પડ્યો હોય ત્યારે બધા આવે. આજ પાસે બધા આવ્યા. નામ્યું પાણી આયો કા તમે દેલા પોગી ગયા હે? ગરમી ચડી ગઈ. કાનાભાઈ તમારી ગાડી જ મોર આવી.
હા, આજે તો ખરી જ ને.
હમ મઠે કામ ચાલુ એટલે નવરા નો હે. એ બાજવાન નથી કાકા, અહીંયા પાણી નામમાં આવ્યા હો તમે. હા ભાઈ ચાંદલો કરીને આવી ગયા. નવી સાયકલ હે? આ શું લખ્યું
વાહ મામા મા કાળો
હે? બસ એને વાંચતા નથી આવડતું કાકા. ગોવિંદભાઈ આવી ગયા.
મામા મા કાળો મા વો માવા
ભણેલા જ નથી એક કાકા. મામા મહાકાળી વાળા,
વાંચતા ન આવડતું બધા મા
મહાકાળી વાળા એમને
મામા મા
તમારા કાણી કિયા લખેલું તો
મામા કાળા કે મહાકાળ કે ને. હાલો પાણી નામી દીધું. ઓલા ભાઈ પાછા કેમ વળી ગયા?
ઈ ભાઈ મારે સકલ
હે
બધાય વધારે હવા પૂરે સમજો.
એમને? વાહ સાયકલ જો પપોડું ન વાગતું
મોય પણ આજે
હમ એમને.
મોય પણ આયા હાથ લેવા
મઢે શું કામ કરશો?
નખાઈ સાયકલ તને આવડશે?
એ પપોડું કાઢ નાખ્યું એમને,
હોટલ રાઈટે ખાલી બકડિયા દીશું.
હું બે તો
હા,
ખાલી બકડિયા. અત્યારે મિલર ચાલુ કરવાનું છે તો પછી
આને ભાગવા નથી દેવો.
રાઈટે રાઈટે
હા જે હા
આ ગોઈડા આ ગોઈડા કલર વઈ ગયો.
એમાં રેતી કરી ને એટલે
હારું ને
ટોપરા દઈ દો બોના. એ પ્રસાદી લઈ લ્યો ભાઈબંધ. આ ચાર સાયકલમાં શું થઈ ગયું ભાઈબંધ? ચાર સાયકલમાં શું થયું એમ? હાલો બાપાની પ્રસાદી હો, સુરાપુરા દાદાની.
ઓય પકલા ઉપર.
અહીંયા લેતા જજો બોન હો. પાનબાઈના મંદિરે આપણે આવી ગયા ને આ ભાઈનું નામ અશ્વિન છે ને આપણું નામ અશ્વિન છે. તો દાદાએ દર્શન કરીને અને સતી પાનબાઈના મંદિર આવ્યા. માતાજી માંડવો હતો ત્યારે આવ્યા હતા ને દાદા?
હા, મને માંડવા જાય તો હા,
હા હા, સતીબેન નું માંડવો હતો. બાર મહિના થવા આવ્યા નહીં? આપણે ચૈતર વૈશાખમાં ઠેઠ માંડવો કર્યો.
એવું મને માંડવો હતી જાય હતો.
માંડવો હતો ત્યારે આવ્યા હતા.
અને આપણે ભીનું હતું ને તો એ, હા, તો એ અમે બે ત્રણ દિવસ રોકાણા હતા.
હા, બાપાનું સુરાપુરા દાદાનું. હા, ગોરિયા પરિવાર દાદા.
હા
અમારા દાદા થાય એટલે આપણે આશીર્વાદ લેવા પડે.
હા, જો,
અમરસિંહ દાદા તો ઓમ શાંતિ થઈ ગયા, એ તમે આયા છો.
હા, આવ્યો.
હા અશ્વિનભાઈ, તમારી આઈડી નામ શું?
મહાદેવનો દીવાનો.
વાહ, યુટ્યુબમાં કે ઇન્સ્ટામાં?
ઇન્સ્ટામાં ઇન્સ્ટામાં.
વાહ વાહ, મહાદેવનો દીવાનો. વાહ, સારું જ કહેવાય. વાહ, અહીંયા બધા આવી ગયા, બધા ફોલો કરી નાખજો.
એટલે હા, જાય હમણે તો ખાલી ઘરે જવા.
એમ ને આપણા ભાઈઓ છે, અને તમે પણ ફોલો કરી નાખજો અને યુટ્યુબમાં પણ સબસ્ક્રાઈબર કરી નાખજો અસવિનભાઈ વ્લોગ.
કાંઈ વાંધો નહીં. હા, કરી નાખો ફોલો. હાલશે ને?
એમ ને? વાહ, હા. અને યુટ્યુબમાં અસવિનભાઈ વ્લોગ
કાંઈ વાંધો નહીં.
કરી દો બંધ બધાને ચાંદલા. જો બધા આવ્યા પાણી નામમાં સ્કૂલે છૂટીને લેસન મઢે કામ હાલે ને એટલે બધા ભેરા થયા.
હા, વાર રાત કાકા.
પાનભાઈ.
અને બટા, અમે તો વાત બીજી કરું.
હા હા
અમે એક દીકરો નક્કી કર્યું હોય કે
હા,
અને લખમણ સના અને કાબુ અહીંયા નક્કી કર્યું દીકરાનું.
લક્ષ્મણ સના ગાબુ. હા આ જો ઓલી વાળી રહી, જો અહીંયા ઉભા રહ્યા ઈ દી.
એમ
હા હા, એ છોડી અહીંયા જ છે, મારા માસી થાય.
ઉભા રહી જ વાળી. હમ.
લો.
બધા ચાંદલો કરી નાખો, મને કરી દો બોન. જય સતી પાનભાઈ. વાહ, બધા જો ગાડી લઈને આવ્યા, મોટી મોટી ગાડી. સમજો, કોઈ થાર ગાડી ને કોઈ કોપીઓ ને એવી ગાડી. હા, શું કહેવાય? હે, આ એમ ગુસ્સા તો છત્રી લઈને આવવું જોઈએ, તડકો તપવા માંડ્યો. વાહ, હાલો હવે પાણી ડબલા ખાલી કરી દો એટલે જાઓ, ડબલા લેતા જાઓ.